જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધણફુલીયા ગામે છેલ્લા 4થી 5 દિવસથી શિયાળાની તીવ્ર ઠંડી વચ્ચે સિંહના આંટાફેરા જોવા મળી રહ્યા છે. ગામની મુખ્ય બજારમાં જ રહેણાંક વિસ્તારોમાં મોડી રાત્રે સિંહ આવી ચડતા સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ ઊભો થયો છે. શ્વાનો, વાહરડી ભેંસ સહિતના પ્રાણીઓને પણ સિંહ દ્વારા રંજાડ કરવામાં આવતો હોય, જેને લઈ બજારના મુખ્ય માર્ગ પર લોહીના લીસોટા પણ જોવા મળ્યા છે. રાત્રિના સમયે સિંહની ડણકથી સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. શિકારની શોધમાં આવી ચડેલ સિંહના દ્રશ્યો પણ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરી તાત્કાલિક ધોરણે રહેણાંક વિસ્તારમાં આવી ચડતા સિંહને પકડવા માંગ કરાઈ છે.
મારું નામ લલિતભાઈ ચાવડા, સ્થાનિક ધણફુલીયા રહેવાસી. આથી 4-5 દિવસથી આ સિંહના આટાફેરા જોવા મળેલ છે. જે એક ભરવાડ સમાજમાંથી એક પણ ભેંસનું મારણ કરેલ છે, તે પણ એ મેસેજ મળેલા છે અને વન વિભાગને જાણ પણ કરેલી છે. અવારનવાર વન વિભાગને જાણ કરવા હોવા છતાં પછી આજ ગઈકાલે પણ અહીંયા એક નિશાની બાજુમાંથી સિંહ નીકળેલ છે, પણ એ અમારા સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. ત્યારથી એક વાછડીને પંજો મારતા તે કમનસીબે એક ગાય આવતા એને ઢીક મારી તો સિંહ ત્યાંથી ભાગી છૂટેલ છે. તેથી અમારી લોકોની એવી માંગણી છે કે વન વિભાગને તાત્કાલિક ધોરણે સિંહના પાંજરા મૂકે, એમાં પૂરતો સિંહને જે ખોરાક મૂકવામાં આવે, ખોરાક મૂકશે તો જ સિંહ અંદર પાંજરે પૂરાશે અને અમારા આ સ્થાનિકને આખા બધાને ડરનો માહોલ ઊભો થયો છે.